અખિલ ભારતીય રાષ્ટ્રીય સૈનિક મહાસંઘની પાટણ જિલ્લાના ગ્રાન્ટેડ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અને આચાર્ય સંવર્ગની જિલ્લાની કારોબારી બેઠક મળી, જેમાં અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ ભીખાભાઈ પટેલ, ગુજરાતના અધ્યક્ષ મિતેશભાઈ ભટ્ટ, માધ્યમિક સર્વાંગીના મહામંત્રી જીતેન્દ્રભાઈ ઠાકર, પ્રાથમિક સર્વાંગના જે અધ્યક્ષ અનિરુદ્ધભાઈ આચાર્ય સહિતના સહમંત્રી રમેશભાઈ ચૌધરી સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
આજે બીડી હાઈસ્કૂલ, રાણકી વાવ રોડ, પાટણ ખાતે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ પાટણ જિલ્લો પ્રાથમિક સંવર્ગ દ્વારા અહીંયાથી બદલી પામેલ જનાર તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીશ્રીઓ અને નવા આવનાર તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીશ્રીઓનો સન્માન તેમજ વિદાય કાર્યક્રમ પ્રથમ સત્રમાં યોજવામાં આવ્યો. તેમજ હવે બીજા સત્રની અંદર પ્રાથમિક સંવર્ગની જિલ્લા કારોબારી મિટિંગનું સંપન્ન થવા જઈ રહી છે અને આ કારોબારીમાં સમગ્ર વર્ષ દરમિયાન શૈક્ષિક મહાસંઘ પાટણ જિલ્લા દ્વારા કરવામાં આવતા વિવિધ કાર્યક્રમો, ગુરુવંદના હોય, કર્તવ્ય બોધ દિવસની ઉજવણી હોય, શાળાના બાળકો માટે જે વિવિધ કાર્યક્રમો કે વિવિધ આયોજનો કરવાના થતા હોય, એ તમામ વિષયો પર જિલ્લા કારોબારીમાં એની ચર્ચા કરવામાં આવશે. અને આ જિલ્લા કારોબારીમાં અમારા જિલ્લાની અંદર અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ શ્રી ભીખાભાઈ પટેલ ઉપસ્થિત છે, તેમજ પ્રાંતના અધ્યક્ષ અને મહામંત્રી પણ અહીંયા ઉપસ્થિત છે.
શું નામ સાહેબ આપનું?
મારું નામ શૈલેષભાઈ જી પટેલ, જિલ્લા અધ્યક્ષ, પાટણ.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.